નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. સો વર્ષનું જીવન જીવવા માટે આ બાબતો હંમેશા યાદ રાખો. જે લોકોને ખાટા ઓટકાર આવે છે તેઓ માત્ર એક ચમચી જીરું ખાઈ લો, તેનાથી ખાટા ઓટકાર બંધ થઈ છે. બે, પાણીમાં લીંબુ નીચોવી અને નહાવાથી તમારી ત્વચા કોમળ અને મુલાયમ બને છે. નંબર ત્રણ, જેમના પેટમાં વધુ પડતો ગેસ થયો હોય તેઓ મેથી દાણાનું સેવન નિયમિત કરવું જોઈએ. નંબર ચાર, જો તમે રોજ કાચી ડુંગળી ખાશો તો તમને ક્યારેય કેન્સર જેવી સમસ્યાઓ નહીં થાય. નંબર પાંચ, ખજૂર ખાવાથી કમર મજબૂત થાય છે અને કમરનો દુખાવો પણ થતો નથી. નંબર પાંચ, સિંધવ મીઠું શરીરનો દુખાવો ઓછો કરે છે. નંબર સાત, ખોરાક ખાધા પછી તરત જ ચા ન પીવી જોઈએ, કારણ કે તે ખોરાક યોગ્ય રીતે હજમ થવા દેતી નથી. નંબર આઠ, ચાલતા પહેલાં થોડું પાણી પીવું જોઈએ, તેનાથી શરીરમાં નબળાઈ આવતી નથી. જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માગો છો તો દરરોજ સફરજન ખાવું જોઈએ. નંબર દસ, ચહેરા પર નાળિયેરીનું તેલ લગાડવાથી ખીલ મટે છે અને ચહેરો ચમકદાર બને છે. નંબર અગિયાર, જે વ્યક્તિ વધારે વિચારે છે, એને ખૂબ જ ટેન્શન લે છે, તેના ચહેરા પર કરચલીઓ વહેલી દેખાય છે. નંબર બાર, તમે ઘણા લોકોને કાચા રીંગણા ખાતા જોયા હશે. કાચા રીંગણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે હૃદયને મજબૂત બનાવે છે. નંબર તેર, સવારે ખાલી પેટ એલોવેરાનો રસ પીવો ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી ચહેરા પર ચમક આવે છે અને તમને રોગોથી બચવા બચાવે છે અને આંતરડામાં થતી બળતરાને પણ શાંત કરે છે. ચૌદ, સફરજન અને મૂળા એકસાથે ખાવાથી શરીર પર સફેદ ડાઘા થાય છે. નંબર પંદર, ડુંગળીના રસને નાળિયેરીનો તેલ ભેળવી અને અઠવાડિયે એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે. નાના બાળકોને રોજ એક કેળું ખવડાવો, તેનાથી તેના હાડકાં મજબૂત બને છે અને કેલ્શિયમની ઉણપ થતી હોય તે મટે છે. હાથ વડે કપડાં ધોવાથી હૃદય મજબૂત બને છે. હાથથી માંસપેશીઓ મજબૂત થાય છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી રક્ષણ મળે છે. નંબર અઢાર, સુંદરતા વધારવા માટે હળદરનો ઉપયોગ કરવામાં આવે છે. તેનાથી કાચા દૂધમાં એક ચમચી હળદર મિક્સ કરી ચહેરા ઉપર અને હાથ ઉપર લગાડવા. હળદર સાથે મસાજ કરો, તેનાથી ત્વચા પર જામેલી ગંદકીઓ દૂર થાય છે. નંબર ઓગણીસ, રાત્રે સૂતા પહેલાં તમારા ચહેરા ઉપર હાથ પગને સારી રીતે ધોઈ, આ તમને સારી ઊંઘ આપે છે. વધારે ખાટી અને મસાલેદાર વસ્તુઓ શરીરને નુકસાન પહોંચાડે છે. નંબર એકવીસ, જે લોકો ખૂબ જ વધારે ખાય છે તેને જલ્દી બીમાર થાય છે, તેથી તમારી ભૂખ કરતાં ઓછું ખાવું જોઈએ. જો તમારા બ્લડ પ્રેશર કંટ્રોલ કરવું હોય તો કેળા ખાઓ. નંબર ત્રેવીસ, જો વધુ પડતો વજન ઉપાડવાના કારણે શરીરમાં તણાવ આવી જાય તો દૂધમાં હળદર ભેળવી અને પીવાથી આરામ મળે છે. નંબર ચોવીસ, કડકડ કડકડીના ઉપયોગ કાકડીનો ઉપયોગ ચહેરા પર કરચલીઓ દૂર કરવા થાય છે. ચણાની દાળને વરિયાળીમાં ભેળવી અને ખાવાથી કાયમ યુવાની જળવાઈ રહે છે. અજમાને કાળા મીઠા સાથે શેકી હુંફાળા પાણી સાથે લેવાથી પેટના દુખાવામાં આરામ મળે છે. સત્યાવીસ નંબર, મગની દાળ વધુ ખાવાથી પેટની સમસ્યાઓમાં રાહત મળે છે. નંબર અઠ્યાવીસ, વાળ વધારે ખરતા હોય તો દહીં લગાડવા અને અડધા કલાક પછી માથું ધોઈ લો, વાળ ચમકશે અને મજબૂત બનશે. નંબર ઓગણત્રીસ, ભોજનમાં હિંગનો નિયમિતપણે ઉપયોગ કરવો જોઈએ. તમારા શરીરમાં એન્ટી ડાયાબિટીક અસર જોવા મળશે અને તમારા બ્લડ સર્ક્યુલેશનનું લેવલ પણ વધશે. પાકેલા પપૈયાનો ટુકડો કાપી અને ચહેરા પર લગાડવાથી દાગ દૂર થાય છે. એકત્રીસ નંબર, ગરમીના કારણે માથાનો દુખાવો થાય તો ચંદન ઘસી અને માથા ઉપર લગાડો, તેનાથી દુખાવો દૂર થાય છે. નંબર બત્રીસ, રોજ સવારે ખાલી પેટે આમળાને દિવસમાં ત્રણ વખત ચાવવાથી આંખોમાં ચશ્મા દૂર થાય છે. કાકડીના ટુકડાને રોજ ડાર્ક સર્કલ પર ઘસવાથી ફાયદો થાય છે. નંબર ચોત્રીસ, આમળાનો મુરબ્બો ખાવાથી આંખોની રોશની તેજ થાય છે. નંબર પાંત્રીસ, અડધી ચમચી દૂધની મલાઈમાં એક ચમચી હળદર ભેળવી ને સૂતા પહેલાં હોઠ ઉપર લગાડો, તેનાથી ગુલાબી હોઠ થાય છે.
છત્રીસ નંબર, જો તમે ભૂખ ન લાગે તો જમ્યા પછી અડધી ચમચી આદુનો રસ અને અડધી ચમચી મધ સાથે ભેળવી લો, તેનાથી તમને ભૂખ લાગશે. ચા પીધા પછી ઠંડુ પાણી ન પીવું જોઈએ, તેનાથી દાંત ખરાબ થઈ જાય છે અને કાળા પણ પડી જાય છે. નંબર આડત્રીસ, અઠવાડિયામાં એકવાર હળદરને પાણીમાં ભેળવી અને પીવાથી પેટ સાફ રહે છે. નંબર ઓગણચાલીસ, સવારે ખાલી પેટ સેવનમાં મીઠું મિક્સ કરી ખાવાથી માથાના દુખાવામાં આરામ મળે છે. નંબર ચાલીસ, જો તમે એક જ રાતમાં તમારા ચહેરા પર ચમક મેળવવા માગો છો તો એક ચમચી મેથીના દાણાને આખી રાત પાણીમાં પલાળી અને સવારે તેની ઝીણી પેસ્ટ બનાવી પછી તે પેસ્ટમાં એલોવેરા જેલ અને થોડા કાકડીનો રસ નાખી પાંચથી સાત દિવસ સુધી ચહેરા ઉપર એક એક મિનિટ માટે લગાડી અને પછી હળવા હાથે મસાજ કરો. તેના પર તમારા ચહેરા અને પાણીને સાફ કરી નાખો એટલે ચહેરો ચમકદાર બનશે. જ્યારે પણ થાક લાગે ત્યારે આદુવાળી ચા પીવો, થાક દૂર થઈ જશે. ઉનાળામાં આમળાનો રસ પીવાથી તરસ વધારે નથી લાગતી અને લૂ પણ લાગતી નથી. નંબર તેતાલીસ, ભોજન કર્યા બાદ પિસ્તાલીસ મિનિટ પછી જ પાણી પીવું જોઈએ, તેનાથી સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે છે. નંબર ચુમ્માલીસ, તમારે રાત્રિએ દહીં ન ખાવું જોઈએ કારણ કે તેનાથી તમને શરદી અને ઉધરસ થઈ શકે છે. નંબર પિસ્તાલીસ, આદુ અને લીંબુનું પાણી પીવું જોઈએ, તેનાથી લોહી શુદ્ધ થાય છે અને ચહેરા પરના પિમ્પલ્સની સમસ્યા પણ દૂર થાય છે અને ચહેરો ચમકદાર બને છે. નંબર છેતાલીસ, અનાનસનો રસ ગળાના રોગને મટાડે છે અને પાચન શક્તિ મજબૂત બનાવે છે. નંબર સુડતાલીસ, જે વ્યક્તિ ઓછું બોલે છે તેનું મગજ તેજ હોય છે. નંબર અડતાલીસ, ખાટા ફળો આંખ સાથે ફાયદાકારક માનવામાં આવે છે. ખાટા ફળો વિટામિન સીથી ભરપૂર માત્રામાં હોય છે. વિટામિન સીની ઉપરાંત વિટામિન ઈ, એન્ટીઓક્સિડન્ટ્સ જેવા ગુણ હોય છે, જે આંખોની રોશની સુધારવામાં મદદ કરે છે. નંબર ઓગણપચાસ, મધને કાચા ખાવાથી ને બદલે તેને થોડા ધીમા તળિયે થોડું સિંધવ મીઠું મિક્સ કરી અને નાખો અને પછી ખાવું જોઈએ. નંબર પચાસ, બ્રેડની માં ચરબી અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ હોય છે, તેનાથી દરરોજ બ્રેડ ખાવાથી વજન વધે છે. નંબર એકાવન, જો તમને પેટમાં દુખાવો થતો હોય તો કેરીની ગોઠલી તળીએ અને મીઠું નાખી અને ખાવાથી પેટનો દુખાવો મટે છે. નંબર બાવન, આમળાના તેલમાં તેલની નખ પર માલિશ કરવાથી આંખની રોશનીઓ વધે છે. નંબર ત્રેપન, જો રોટલી બનાવતી વખતે વરાળને કારણે તમારા હાથ બળી જાય તો તેના પર બરફ લગાડવાથી આરામ મળે છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ફોલો પણ કરી લેજો અને માહિતી આગળ શેર કરજો અને બેલ આઇકોન બટનને પ્રેસ કરી અને દબાવી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વીડિયો છેલ્લે સુધી જોવા બદલ તમારો આભાર.